મને નું આપીને હું આમ કે
બોલો મહાકાળી માત કી જય.
જય.
તો બોલો, પાપ લાગે મારી માથે. મેલડી માત કી, મામાદેવની. જીગરના જામ છલકાવે એવા કોઈ શાળા નથી મળતા. જીગરના જામ છલકાવે એવા કોઈ શાળા નથી મળતા, અને પત્નીનું મોઢું સીવી દે ને એવા કોઈ તાળા નથી મળતા.
શાબાશ શાબાશ.
કમોસમની કેરી નકામી, બાયડી હાવ બેરી નકામી, છાસમાં ફોદા રહી જાય તેને ઝેરી નકામી, કાંઈ ખપે નહીં તો ફેરી નકામી, અને રણમાં વાગે નહીં તો ફેરી નકામી, ટોપીમાં તડકો લાગે તો ઈ પહેરી નકામી, અને ફેંક નો આપે તો ઈ ડેરી નકામી, સફાઈ નો થાય તો શેરી નકામી, આ કપડાની જોડી સસ્તી નકામી, ગુલદીપ ગમે નહીં તો મજાક મસ્તી નકામી.
વાહ ભાઈબંધ વાહ.
અત્યારે હું એક રાવળ દેવનો શોખ કહું છું. તમે જો અત્યારે માતાજીના માંડવા ઘણાય છે, એમાં હાચા ભૂવા ધૂણતા હોય એની વાત નથી, ખોટું ધૂણતા હોય એની વાત છે. તો ભૂવો ધૂણતો હોય ને તો રાવળ દેવનું દાખલું લઈને આવે, દાખલું. તો એ દાખલો લઈને આવે ને તો દાખલાનો મેળ કરવો પડે. તો એ દાખલાનો મેળ કરે ને તો ક્યાં કેવો અવાજ આવે ખબર છે? ધોમ ધતિંગ. તો દાખલું બહુ ટાઈટ થઈ જાય ને, ધોમ ધતિંગ, ધોમ છે ધતિંગ છે, ધોમ છે ધતિંગ છે. પછી વગાડવાનું ચાલુ યાર બહુ મજા આવે. નરકે જાહો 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 નરકે જાહો. તો ઝાંઝ વાળો કે કોણ કોણ જાહે, કોણ કોણ જાહે, કોણ કોણ જાહે, કોણ કોણ? તો હું કે હું કે મરી ગયા તો નરકે જવાનો છો. ધંધા એવા આદરાસ ને એવા આદરાસ. કડવા હોય તો ચાખવા પડે છે, અણગમતાને રાખવા પડે છે, સમયના વાયરે ઉઘાડું થાય, પોતાના હોય તો ધાકવા પડે છે, હોય તો ધાકવા પડે છે. અમૃત પીવે ને એને દેવ કહેવાય, અને ઝેર પીવે ને એને મહાદેવ કહેવાય, અને પતિનો ગુસ્સો પી જાય ને એને તો પતિ દેવ કહેવાય, પતિ દેવ કહેવાય. હવે લગ્ન જોક કહું છું તમને. આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ નહોતા લેતા, હવે ત્યાં ભણી ગણી આગળ નીકળી ગયા છે તો હવે નામે બોલાવે છે. એમાં નવા નવા લગ્ન થયા હોય ને પુરુષનું નામ અશોક હોય તો બાઈ એવા કોવા બોલાવે, અશોક. ત્યાં તો અશોક તો ઓગળવા માંડે. આપણને એમ થાય કે આને ડબલું લઈને ડોલમાં ભરવો પડશે. એમાં લગ્ન ને ત્રણ વર્ષ થાય ને પછી ટોન બદલે અશોક. પછી લગ્ન ને બાર વર્ષ થાય ને હસકા.
એક પ્રેમિકાએ તો શાયરી લખી હતી, તમે નીકળો તો મને ઠીક લાગે છે, જો તમારા બાપા નીકળે તો મને બીક લાગે છે. તમે નીકળો તો ઠીક લાગે છે, જો તમારા બાપા નીકળે તો મને બીક લાગે છે, જો આવે પોલીસ વાળાની ગાડી તો મારા સ્કૂટરની કીક લાગે છે.
વાહ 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 વાહ.
તમે જુઓ તે લગન ગાળો બહુ છે, એટલે લગનનો એક જોક કહું છું. તો લગનમાં ગોળ મહારાજ વરાજાને કહેતા હતા, જમણા પગનો અંગૂઠો ખેતલિયાની અદાડો. તો વરાજો ડાબા પગનો અંગૂઠો અદાડે. તો ગોળ મહારાજ ખાર ખાઈ ગયા કે મેં તને કેટલી વાર કીધું તું જમણા પગનો અંગૂઠો અદાડ. તો વરાજો ખાર ખાઈ ગયો, ન્યા તલવાર કાઢીને ઉભો રહ્યો. એ કે જમણા પગનો અંગૂઠો કારખાનામાં કપાઈ ગયો છે, હું આ બોલું કરો છો? ખેતલિયાને ક્યાં ખબર છે ડાબો છે જમણો, ખબર છે ડાબો છે જમણો. પ્રિયંક કંજરિયાના જય માતાજી. તમે મને સાંભળ્યું, ખૂબ ખૂબ આભાર.